સુરતમાં આવતીકાલથી ભાટિયા અને કામરેજ ટોલનાકા પરથી પસાર થતા સ્થાનિક ફોર વ્હીલર ચાલકો પાસેથી ટોલ ટેક્સ વસૂલવાની શરૂઆત થવાની છે, જેની સામે નાકર સમિતિ તરફથી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જે સંદર્ભે આજરોજ નાકર સમિતિના આગેવાનો દ્વારા સુરત મહાનગરપાલિકાને રૂબરૂ મળીને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. સમિતિએ રજૂઆતમાં કરતા જણાવ્યું છે કે સુરત શહેર અને સુડાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર કામરેજ અને ભાટિયા ખાતેના ટોલ ટેક્સ નાકાઓ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે. સુરત મહાનગરપાલિકા તેમજ સુડા વિસ્તારમાં નેશનલ હાઈવે વગર મંજૂરીને બનાવવામાં આવેલ રોડનો ચાર્જ પોતાના હસ્તક લેવામાં આવે. નાકર સમિતિએ રજૂઆત કરતા જણાવ્યું છે કે કાયદાકીય રીતે કોઈપણ ટોલનાકા નગરથી દસ કિલોમીટર દૂર હોવા જોઈએ, પરંતુ અહીં ટોલનાકાઓ ખોટા કારભારના કારણે હવે લડતમાં મંડાણ દેખાઈ રહ્યા છે. જ્યારે સ્થાનિક વાહન લોકો પાસેથી ચલાવવામાં આવતી ઉઘાડી લૂંટ સામે એક અઠવાડિયાનું અલ્ટિમેટમ તંત્રને આપવામાં આવ્યું છે. જો એક અઠવાડિયામાં નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન સાથે ચક્કાજામ ટોળા પર કરવામાં આવશે. આ સાથે તમામ ગામડાના લોકોને જાગૃત પણ કરવામાં આવશે.
કામરેજ ટોલનાકા અને ભાટિયા ટોલનાકા ઉપર જે ટોલની સ્થાનિક ટોલના ટોલના જે પૈસા લેવામાં આવે છે એના વિરુદ્ધમાં જે આ સમિતિની રચના કરવામાં આવી છે, એ સમિતિ દ્વારા આંદોલનના પ્રકરણ કરશે. આવનાર સમયની અંદર જો ટોલ બૂથ ફ્રી સ્થાનિકોને ફ્રી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા પણ અમે એને સહકાર આપીએ છીએ.
પાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી અને સુડા ચેરમેન બચ્ચાનિધિ પાનીને સુડા ભવન ખાતે રૂબરૂ રજૂઆત કરી. રજૂઆતનો મુખ્ય મુદ્દો એટલું જ છે કે સુરતની પ્રજા જે ટોલ નાકાઓથી ઉઘાડી લૂંટ થવાની શરૂઆત થવાની છે એક જાન્યુઆરીથી, એની સામે અમારો વિરોધ છે કે શહેરની પ્રજા કોઈપણ ભોગે એની ઉઘાડી લૂંટ થવી નહીં જોઈએ. સુરત શહેર અને બારડોલીના જે સ્થાનિક લોકો છે એમને એ ટોલ નાકા પર ફ્રી એમના વાહનો અવર જવર કરી શકે એની વ્યવસ્થા હોવી જોઈએ. અને જો નેશનલ હાઈવે ઓથોરિટી એ ના પાડી શકે તો એની બાજુમાં સુડા કે સુરત મહાનગરપાલિકા નવો રસ્તો બનાવીને પણ લોક ઉપયોગી બને અને લોકોને ફ્રીમાં અવર જવર કરવાનું મળે એવી વ્યવસ્થા કરે એવી અમારી રજૂઆત હતી.
સુરત મહાનગરપાલિકાના કમિશનર અને સુડાના ચેરમેનને નેશનલ હાઈવે ઓથોરિટી પર જે ટોલ નાકાઓ છે તેના બાબતે નાકર સમિતિના સભ્યો મળ્યા અને તેમને સ્થાનિક લોકોને, સ્થાનિક ઉદ્યોગકારોને, સ્થાનિક સંગઠનોને અને રોડનો વપરાશ કરતા લોકોને પડનાર તકલીફો બાબતે એક આવેદનપત્ર આપ્યું અને માંગ કરી કે સુરત મહાનગરપાલિકાને સુડા આ રોડની સાઈડમાં બીજો કોઈક વૈકલ્પિક માર્ગ બનાવે જે નેશનલ હાઈવે ઓથોરિટી બનાવવામાં ફેલ ગઈ છે અને સ્થાનિકો કોઈપણ ભોગે આ ટોલ નાકા ઉપર ફાસ્ટેગમાં ટોલ આપવા માંગતા નથી. તેથી કમિશનર સાહેબને માંગ કરી કે કે કાં તો તમે નેશનલ હાઈવે ઓથોરિટીના સંપર્કમાં રહીને ટોલ રોડની બાજુમાં સર્વિસ રોડ બનાવો અથવા નવો રોડનું પ્લાનિંગ કરો જે શહેરના નાગરિકો માટે સુવિધાજનક હોય.
કેમેરામેન અક્ષય વાદેર સાથે અરવિંદ રાઠોડ, એબીસી ન્યૂઝ ગુજરાત, સુરત.